હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે આ વ્લોગની શરૂઆત આપણા શંકર બાપાના દર્શન કરીને જ કરીએ, અન્નપૂર્ણા માના ને શંકર બાપાના. તો હાલો બધાય ફેમિલી ચા પીવા માટે. ને મેં તો જો ચા બનાવી લીધી અને કાલનો થાક હતો એટલે ઊંઘ બહુ ઉડતી નહોતી, પણ ધરાડ ધરાડ ઉઠી ગઈ. વહેલી ઉઠી આજે, આજે પણ વહેલી જ ઉઠી. ઓમ શ્રી ક્લી ગણેશાય બ્રહ્મ સુપાય સર્વસિદ્ધિ પ્રદેશાય વિઘ્નનાય ઓમ નમો નમઃ. ગણપતિ બાપાનો મંત્ર બોલી અને પછી આપણે પૂજા ચાલુ કરીશું. જય જીવણિયાય આદ્ય શક્તિ, જય માતાજી મારી માં. હાલો તો સરસ મજાનો ત્રોપો પીવા બધાય. અત્યારે શિયાળામાં ત્રોપા બહુ સારા, તો હાલો બધાય ત્રોપો પીવા. બહુ મસ્ત છે, હાલો પીવું હોય તો બહુ એટલે બહુ મસ્ત છે. પાછું બોલ, જોરથી બોલ, ગુડ મોર્નિંગ ફેમિલી બોલ ને, ગુડ મોર્નિંગ ફેમિલી.
આમ જોવો, તમને તાકો ગમી નાખો ને લાઈક ને શેર ને
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ
વિરાટભાઈ બ્રશ કરી લે હે હવે આગળી.
અરે બાબા.
વિરાટભાઈ આગળ બ્રશ કરી લે હે હવે. મિત્રો, આપણું લસણ જોયું કેવડું મોટું થઈ ગયું જો.
તો આજે આપણે દહીણું દરવાનું હે, તો આને હુકવી દેવું ને. કા વિરાટ, હુકવી દેવાને ઘઉં ને? એ બધું હું કરી દઈશ. હારું ને તો મમરી કાલની કરેલી છે, એ હુકવી દીધી ને દાણા હુકવી દીધા. લોટ ધરાવવો હતી. એક સાઈડ ઘઉં ને એક સાઈડ બાજરો.
જમવા.
હા, જમવામાં શું છે?
ને શાક, શાક, રોટલી, દહીં. હજુ કેમ?
ચંદ્ર કચોરી,
એટલે અત્યારે ખીચડી, લીંબુ, તીખું તીખું. આ છે અથાણું, પાપડ.
અથાણું. શું કહેવાય આને?
મને ખબર નથી.
મિત્રોને પૂછી લે શું કહેવાય, કોમેન્ટ કરો કે
શું કહેવાય?
કોમેન્ટ કરી દેજો કે
શું કહેવાય? કોમેન્ટ કરી દેજો.
ઓકે, હવે જમી લઈએ અમે.
હવે બાય બાય.
અરે વાહ, ભાઈ સ્કૂલે વયો ગયો અને કામ પણ મારું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. દહીણા હુકવાઈ ગયા અને કચરા પોતા થઈ ગયા, જમાઈ ગયું, બધુંય કામ પૂરું થઈ ગયું. અને હવે વિચાર થોડોક એવો છે કે પગ દુખે એટલે બેઠા બેઠા પાપડ તો વણી શકીએ, એમ થોડોક ખીચી બનાવવાનો વિચાર છે, તો પાપડ બનાવવા થોડાક. તો બ્લોગમાં સોઈટા રહીજો બધી. હા, ના અહીંયા ચાલુ છે ના, એટલા બધા વણાઈ ગયા. હું ને શાંતિબેન બે વણીએ. શાંતિબેન તો કઈ બોલીએ જ નહીં. ફાઇનલી હું વિશ્વા બ્યુટી પાર્લરમાં પહોંચી ગઈ, તો શીતલબેન મને ફેશિયલ કરી દે છે અત્યારે. મારે ભાઈ મેરેજમાં જવાનું, શીતલ મસ્ત ચમકાવી દેજે, તો વાંધો નહીં. ચણા છે ને એ અમે તો આમ કરીને ખાઈ લઈએ છીએ, આમ જ ખાવાના, ફટાફટ ખવાય, એક એક ફોલીએ નહીં, આમાં ડાયરેક્ટ ખાવાના હોય. જીંજરું આખું મોઢે માંડવાનું હોય, મીઠા લાગે બહુ મસ્ત. એક ચણો હોય આમાં, એક ચણામાંથી એટલા ચણા આખું ઝાડવું થાય.
બહુ મસ્ત છે ચણાનો સ્વાદ એટલો મીઠો હોય ને મસ્તી ના લાગે ચણા. એમાંય જો આને શેકીને ખાવું હમણાં. આ પેલા હું તોડી લઈ આમાંથી અને પછી શેકીને ખાઈ. બહુ મસ્ત હોય ચણા. ખાવા હોય તો ફેમિલી આવી જાવ તમે અમારા ઘેડમાં. વિરાટ શું લઈ આવ્યો તું? વિરાટભાઈ સ્કૂલેથી આવી ગયા ને કંઈક લઈ આવ્યા. મારા માટે સરપ્રાઈઝ લાવ્યો?
ના.
તો કોના માટે લાવ્યો? હે,
આમાં શું છે મારા?
શૂઝ છે? અરે વાહ, ક્યાં બતાવ તો, ક્યાં બતાવ મને શૂઝ તો બતાવ. બે હાથમાં લઈ લે. વાવ, વિરાટભાઈ ના શૂઝ.
આમાં બે જ લેતા આવ્યા.
એમાં શું છે માં?
એ બાય ચંપલ, બે બાય ચંપલ, બે બાય ચંપલ જ છે.
એવું છે?
હા,
બે શૂઝ જ છે?
બે છૂટ જ છે.
તો કેમ અલગ અલગ લીધા?
આમાં જો, આમાં
થર્સડે પહેરવાના અલગ છે એવું છે? હે,
આ ગાર્ડનમાં જાય ને પછી આપે.
ઓકે, ગાર્ડનમાં જાવ ત્યારે ઈ પહેરવાના કા? હા, ને ઈ ક્યારે પહેરવાના વ્હાઈટ કલરના?
આ તુલે પેલા હતા
હા,
ને આ ગાર્ડનમાં.
વાવ, મસ્ત લાવ્યો હો તું તો. ક્યાં બ્લેક કલરના બતાવ તો કેવા છે? આપ તો મને.
કેવા હે?
લાવ, ફેમિલીને તો પૂછું લઈ આવ્યો કેવા લાગશે, કેવા છે, પૂછ ફેમિલીને.
કેવા છે? મને કેવા છે?
વિરાટ છે ને એના સ્કૂલ યુનિફોર્મના શૂઝ લઈ આવ્યો. વિરાટ એમ ના તોડે, ટીથ પડી જાય આપડા. <laughs> નખરા તો જો, પાછો તો આમ આમ કરે. આવડે વાંચતા? તને વાંચતા આવડે?
આયા જો, ટુલે જવાનું નામ છે.
સ્કૂલે જવાનું નેમ છે. Very good.
માપના હે કે મારા?
માપના જ હોય ને દીકુ, ત્યાં માપ જ કર્યો હોય ડેડીએ.
ડેડીએ નહીં, હવે દુકાન મારે ભાઈ.
ઓય એમ હોય કા?
આ બીજી દુકાનેથી લેતા આવ્યા.
ઓકે,
મમ્મી, મેં હાથમાં જ રાખ્યું હતું, હાથમાં રાખ્યું હતું.
વ્હાઈટ કલર નો બતાવ.
વાત કરેલા આર્ય જોઈ લો.
એ વ્હાઈટ કલર કા?
વિરાટ, તું પડ્યો તો?
ક્યાં?
હમ?
ક્યાં?
તને લાગ્યું?
ક્યાં?
લેગમાં.
ક્યાં? ક્યાં? ક્યાં પડ્યો? આયા લાગ્યું નથી, બાટલો સલાવ્યો.
ઓહો હો હો, એવું છે કા?
કેસર ગયો ને.
હમ.
કાલે એટલે ફેરાવતા જ નથી, માગતા જ નથી, માગતા નથી લાગે કે
અહીંયા આવું તો ખબર પડે ને. ઓકે, વિરાટભાઈ છે ને સ્કૂલ યુનિફોર્મ ના હે ને ઓલા બૂટ લઈ આવ્યો, શૂઝ. કા વિરાટ?
અત્યારે હે ને એટલે.
કેવા લાગે બધા કોમેન્ટ કરજો કે.
તમને આવા ગમે ને લાઈક ને શેર.
ને સબસ્ક્રાઇબ.
જય શ્રી રામ, જય Shri Ram, bye bye.
Bye bye તો કરતો નથી.
Bye bye, જય શ્રી રામ, બાય બાય.
તો હાલો મિત્રો, મસ્ત મજાનો રોંઢાનો ચા પીવા માટે, નકરા દૂધનો બહુ મજા આવશે હો ચા. ચા મારો હે ને બહુ મસ્ત હોય, પણ મારા સસરાને મારો ચા ભાવતો નથી. હું કામ ખબર? દૂધ વધારે જોઈએ ને એટલે લેવા એને જ જવાનું હોય એટલે.
કપલા મેટિંગ મન્ના મેટિંગ કોયો છે મીઠું લઈએ બગા.
સરખું બોલ, કઈ સંભળાય નહીં મને.
મીઠું લઈએ બગા.
હે, આપણે છાશ બનાવવાની છે તો છાશ એ બનાવી લઈએ. ફાઇનલી આપણું માખણ થઈ ગયું તૈયાર. છાશ બની ગઈ, માખણ કાઢી લીધું. હવે હે ને આને ગરમ કરું. તો આપણે માખણ એ બનાવી લીધું અને હવે આપણે આમાં હે ને ઘી કરી નાખીશું, ઘી બનાવી નાખીશું. સણસણાટી બોલવા માંડી. તો ફાઇનલી આપણું ઘી કમ્પ્લીટ થઈ ગયું, તૈયાર થઈ ગયું. ગારી લીધું. હાલો બધાય જમવા. તો જમવામાં રબડી છે અને ફરસી પૂરી છે, નવીન જાતની જ બનાવી મેં. જો આમાં ધાણા મેથી બધું નાખ્યું, મસાલા આખા. દહીં છે, શાક છે, રોટલી, ધાણા બધુંય છે. હાલો બધા.
ઉતાવળ રખા ઉતારો સક્ષા કડારી.
હલો મિત્રો, ખાઈ પીને આમ નવરા થઈ ગયા. રબડી ખાધી ને તો ઘેન ચડ્યું રબડીનું. કા વિરાટ, કેવી મજા આવી હતી ખાવાની? તો હવે આપણે બધાય મળશું કાલે, તો ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ, જય શ્રી રામ. તારે કઈ કહેવાનું છે ભાઈ?
ઉતાવળ રાખો, ઉતાવળ.